ઓગડના ઈસરવા ગામે ઉજાણી. ઓગડ તાલુકાના ઈસરવા ગામે જ્યાં મુખ્ય નર્મદા કેનાલ આવેલ છે, ત્યાં કેનાલના કિનારે એક સુંદર આસ્થાનું કેન્દ્ર સમાન એક રળિયામણા સ્થળે મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરમાં જૂની પરંપરા મુજબ મહાસુદ ત્રીજના દિવસે ઉજવણી કરવામાં આવે છે. ઉજવણીમાં ઈસરવા ગામની દરેક ધર્મપ્રેમી જનતા પોતાના ઘરેથી રાશન લાવીને મંદિરના પટાંગણમાં રસોઈ બનાવે છે. માતાજીને નૈવેદ્ય ધરાવવામાં આવે છે અને મંદિરમાં યજ્ઞનું આયોજન પણ કરવામાં આવે છે. આ પવિત્ર દિવસે ધર્મપ્રેમી જનતા પોતાના પરિવાર સાથે માતાજીના દર્શન કરે છે. પરિવારની તેમજ દરેકનું સારું થાય તેવી પ્રાર્થના પણ કરવામાં આવતી હોય છે. મંદિરની બહાર નાના બાળકો આનંદ માણી શકે તે માટે રમકડાની મોજ બાળકના આનંદ માટે સ્ટોલ બહારથી આવે છે. બાળકોના આનંદ કરતા જોવા મળે છે અને આજના દિવસે એક ભક્તિમય વાતાવરણ બની રહ્યું છે. અઢારે આલમના એકતાના દર્શન થતા જોવા મળ્યા છે અને દરેક ધર્મપ્રેમી જનતાઓ આ ઉજવણીમાં સાત સારો સાથ સહકાર મળી રહ્યો છે. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.
આજના પાવન પ્રસંગમાં શું કહેવાનું?
આજના પાવન પ્રસંગમાં એ કહેવા માગીએ છીએ કે ઈસરવા જે મહાકાળી મંદિરની એક ચોક્કસ જગ્યા છે અને વર્ષોથી એક જૂની પ્રણાલી અનુસાર એક ઉજવણીના ભાગરૂપે મહાસુદ ત્રીજને દાડે આખા ગામ લોકો અહીં પોતપોતાનું જમણવાર બનાવે છે અને અહીં બધા ભાઈચારાથી જમે છે. દરેક સમાજના ભાઈચારાથી અહીં મહાકાળી માતાજીનું જે મંદિર છે એ પુરાણું છે, જે આર્યો વખતનું છે અને મા નર્મદાનો પ્રતાપ છે, નર્મદાને કોઠે આવેલું છે અને એને લઈ અને ગામ લોકો બહુ સુખી છે અને આવનાર સમયમાં આવો ને આવો ભાઈચારો ગામનો જળવાઈ રહે એવી મહાકાળી માતાજીની પ્રાર્થના છે અને ગામ લોકોને તેથી બી મજા છે.
ગામ લોકોનો કેવો સહકાર?
ગામ લોકોનો ભરપૂર સાથ સહકાર છે. બરાબર ને?
આ ઉજાણી પ્રસંગમાં કેવો માહોલ જોવા મળે છે?
માહોલ એટલે તમે પણ જોવા મળો છો, જો આ બધા ફુલકા આ છે તે છે, હર અઢારે આલમ બહુ મોજથી જીવે છે અને મા કાળીના પ્રતાપથી આજ ઈસરવા બહુ ખુશ ખુશ છે. બધી રીતે, આર્થિક રીતે, સામાજિક રીતે, કૌટુંબિક રીતે, હર કોઈ જગ્યાએ બધા ભાઈચારાના ભાવનાથી બહુ મોજથી જીવે છે અને એક એમનો કાર્યક્રમ દર વર્ષે ઉજવણીના ભાગરૂપે પૂરો કરે છે.
આપનું નામ?
આખું નામ બોલો.
આપનું?
વેલાભાઈ પાતાભાઈ ભુરિયા, ઈસરવા.